તો મિત્રો, ફરી પાછા અમે આજે જઈએ છીએ કાલુપુર બજારમાં. તો જો અત્યારે તો કેરીની ભરપૂર સિઝન આવી ગઈ છે, બધી લારીમાં કેરી તો દેખાશે જ. તો જો અહીંયા બારે લારી લાગેલી છે બધી શાકભાજીની, બધા શાકભાજી છે અહીંયા.
લીંબુના ભાવ પૂછતા
મરચાં હે.
લીંબુ શું ભાવ?
તો જો અત્યારે અમે આવી ગયા છીએ શાક માર્કેટમાં, શાકભાજી લેવાનું છે. ઘણા દિવસ છે નહોતા આવ્યા એટલે આજે થોડુંક વહેલું છે એટલે અંજવાળું છે, નહીં તો આવીએ એટલે સાંજ પડી જાય.
તો મિત્રો, વરસાદ અત્યારે લીંબુ લઈ લઈએ.
પણ લીંબુ બહુ મોંઘા થઈ ગયા અત્યારે, ગરમી આવી ને. મરચા અઢીસો આપશો?
તો મિત્રો, જો અત્યારે મરચાં બી લઈ લઈએ. લીંબુ મરચાં પતી ગયા, લેવાના હતા એ. તો શરૂઆત લીંબુ મરચાંથી કરી છે. લોકો લોકો દુકાન ઉપર બાંધે ને અમે લઈએ છીએ. જો લીંબુ મરચાં. તો મિત્રો, આમે શરૂઆત લીંબુ મરચાંથી જ થાય ધંધાની.
લીંબુ અને મરચાં લઈ લીધા અને હવે જો આ બજાર <coughs> અત્યારે તો બંધ થવા આવી. હવે આવી ગયા છે શાક માર્કેટમાં, શાકભાજી લેવાની છે એટલે લીંબુ અને મરચાં લેવાઈ ગયા અને હવે જો બધું શાક લેવાનું છે. ઉનાળો છે એટલે વધારે તો કંઈ શાક લઈશું નહીં, થોડું ઘણું લેવું તો પડશે જ.
ચલો મિત્રો, એક શાક તો થયું કમ્પ્લીટ.
દિનેશનું ખિસ્સું ખાલી થવાનું ચાલુ થઈ ગયું.
આપો.
કેરી લઈ લીધી, કેરી છે ચાલીસ રૂપિયા કિલો. વટાણા ભૈયા એંસી રૂપિયા કિલો.
એંસી રૂપિયા. હવે શું કરવાનું?
જો
એ તો રહેવાનું જ છે, ધંધો છે ને.
આ સરગવો છે પચાસ રૂપિયાનો કિલો અને આ છે ચાલીસ રૂપિયા.
લે.
જો દાદા સરગવો કાપે. જો ટમેટા છે વીસ દસ રૂપિયાના. તો ટમેટા લઈ લીધા અમે.
જો બટાકા છે પચાસના અઢી કિલો, પેલા બટાકા સાઠના અઢી કિલો. અને ડુંગળી ભૈયા અઢી કિલો, ડુંગળી પચાસની અઢી કિલો.
કેટલી મસ્ત છે, મીડિયમ સાઈઝ છે.
નાની સરસ છે. છે પચાસની ત્રણ કિલો,
લેવાની છે કે ડુંગળી
નાની ત્રીસની અઢી કિલો છે.
લેવાની?
ભીંડા ભીંડા છે ચાલીસ રૂપિયાની કિલો.
તપાસો તો ખરા ને. ગવાર છે.
જો આવી રીતના શાકભાજીના આખા ઢગલા હોય.
હવે શું લઈશું શું લઈશું?
જો આ દાદાનું શાક બહુ મસ્ત હોય, ભાવ થોડોક ઊંચો હોય.
ટીંડોળા છે,
એંસી રૂપિયાના ટીંડોળા કિલો છે અને ભીંડા છે ચાલીસ રૂપિયા.
ભીંડી મસ્ત છે.
હા, ગલકાઈ ચાલીસ. કેરી
કારેલા,
આ સાઠ અને આ ચાલીસ. લીંબુ છે એકસો વીસ રૂપિયા કિલો. થોડાક નાના છે પણ આમ સરસ છે.
ના ના,
અને અહીંયાથી જો બધો ફ્રૂટ આવી જાય, ટેટી, દ્રાક્ષ ને કેરી, દાડમ.
ચીકુ, દાડમ, પપૈયા,
લેવાનું છે સાબુ પાવડર, એટલે આવી ગયા દુકાને અહીંયા સાબુ પાવડરની. લિક્વિડ ને આખી સાબુ પાવડરની દુકાન છે. આ દુકાને બધું મળી જાય. લેવાનો છે ગોળ, એટલે આવી ગયા અહીંયા ભવાની ટ્રેડર્સમાં ગોળ લેવા.
મધુર.
ભૈયા કોલ્હાપુરી ગોળ શું ભાવ છે? જો આ છે પચાસ રૂપિયા કિલો
આ લેવો છે ને આપણે તો. આવો એક આપી દો ને.
અને આ મધુર છે સિત્તેર રૂપિયા કિલો.
ઠીક છે.
કે એ આ શું ભાવ છે? અને જો આ છે સાઠ રૂપિયા કિલો. જો અહીંયા આવડા મોટા અને બધા મળી જાય તમને.
આ કોલ્હાપુરી
કોલ્હાપુરી જ છે ને,
જીરા કઢી કોલ્હાપુરી. કેટલો ડિફરન્સ આમાં?
નહીંતર અમે મધુર જ લેતા હતા. આજ વખતે આ હીરામણી ટ્રાય કરીએ.
કાકા નથી અહીંયા બેસવા?
જો આવો એ પીસમાં ગોળ આવે. ભૈયા આ બહેણી કેટલાની આવે? હે ભૈયા
ના ના, એ પછી પેલા ભાઈ બીજા એક બેસે છે ને.
આ શું ભાવ આવે કાકા? આ બોટલ જો આ પચાસ રૂપિયા.
હીરામણી લઈ લે, ચાલ.
ગોળનો પાવડર પણ મળી જાય.
Powder jaggery.
Powder શું ભાવ છે ભૈયા? સો રૂપિયા કિલો.
અને આ નીચે વાળો આ કાળો છે, તારો ધોળો છે.
હા એ
લાડવામાં જ વપરાય ને.
લેવી હોય તો જો અહીંયાથી આ ગોળની સુગર પણ મળી જશે, મધુરની. અહીંયા નાકા ઉપર જ છે આ દુકાન, ભવાની ટ્રેડર્સ. અહીંયા બધી જાતનો ગોળ મળી જાય. દાળ છે એંસી રૂપિયા ભાવ. બધા કઠોળ છે જો. હા, એકદમ સરસ સરસ છે. જો અમે અહીંયા કરિયાણું અને શાકભાજી લેવા આવ્યા અને દિનેશને જો મેચનો એટલો શોખ છે ને કે અત્યારે કંઈક થોડાક જ રન જોઈએ એક ઓવરમાં, તો એ અહીંયા બેસી ગયા ગાડી ઉપર બેઠા બેઠા જોવે ફોન. જો તમને બતાવું, જો એ મને કહે કે હવે કે આ એક ઓવર જોઈ લેવા દે પછી જઈએ આપણે. એટલે હવે એની ઓવર પૂરી થાય ને એની રાહ જોઉં છું. કેટલા રન જોઈએ દિનેશ? સાત બોલમાં અગિયાર રન જોઈએ. જો અત્યારે જો સાડા સાત વાગી ગયા તો અત્યારે બજારમાં એટલી ઘરાકી છે. અને દિનેશ અહીં બેઠા બેઠા જોવે છે મેચ. ગરમી તો કાયમ બહુ હોય, પણ આજે તો એકદમ ઠંડો ઠંડો પવન છે એટલે કાંઈ ગરમ પવન બહુ લાગતો નથી. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં અને આવા વ્લોગ ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો. Bye bye. જીતી ગયો જીટી મેચ,
ગુજરાત જીતી ગયું.
ગુજરાત જીતી ગયો. દિનેશ
ગુજરાત જીતી ગયું.
હેપી?
હા, આપણે ગુજરાતી છે તો ગુજરાતીને તો પ્રાઉડ થવો જ જોઈએ.
જો હવે એને ફોન બંધ કર્યો દિનેશે.
એક જ મિનિટ.
હાલો હવે જઈએ આગળ.
આ ફરી છે.
મેચ થઈ ગયો પૂરો. જી જો અહીંયા તિરુપતિ ડબ્બાનો ભાવ છે ત્રેવીસો ચાલીસ. બધા જ મળી જાય. હા, અમે આવી ગયા કે કે માવાવાળાની જેમ. અહીંયા બધી મીઠાઈ મળે. જો જો આ મીઠાઈ જોઈને કોને મન થઈ ગયું ખાવાનું. પનીર શું ભાવ છે ભૈયા? બસો એસી રૂપિયા કિલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching.